હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. હું તમારો દોસ્ત ચિરાગ લઈને આવ્યો છે એક નવું વ્લોગ, એક નવું એડવેન્ચર. મારી ચેનલનું નામ છે CRG VIBES. જો તમે મારી ચેનલ પર નવા નવા આવ્યા હોય તો મારી ચેનલને લાઇક કરી, શેર કરી અને સબ્સ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. તો આજે આપણે મામાની ઘેર ત્રીજો દિવસ છે મકાન ચણવાનો, અને આ મકાન છે જે આપણે પૂરું કરવાનું છે. અને આ છે આપણા જૈતિકભાઈ અને પેલા આપણા સંકેતભાઈ છે અને સંજયભાઈ છે જે પબજી અને ફ્રી ફાયર રમે છે. અને આ છે તે પતરા કાઢી અને તેમાં બે થર મારી અને સ્લેબ કરવાનો છે. બારી છે તેના પથ્થર કાઢવાનો છે અને એક થર મારવાનો છે અને સુપર બનાવવાનો છે ટાંકો, પેલો પણ ટાંકો બનાવવાનો છે.
મને બધે એકદમ રમવા દેતો. પછી વાર આપણી ઓયમાં આપણે માણસોને નહીં મારતા.
કેવું સુંદર મજાનું ઘર છે. આખું ઘર ભર્યું છે, બધું ખાલી કરવાનું છે અને ફરીથી આ બધું કાઢીને બધું પથ્થર નાખવાનું છે અંદર.
ઓય ઓલા તો આવે.
અને આ પંખા બંખા બધું ઉતારી લેવાનું છે અત્યારે.
ઓય બાપા પોલીસ તો
અને આ બધી દવાની બોટલ છે, કોઈને પણ જો દવા જતી હોય તો મને કહેજો, હું લેતો હોઉં અહીંથી બે ત્રણ બોટલા. પતરા પણ ઉતારવાના છે અને પંખો પણ છે. અને એક આપણે વેવણી બનાવી છે, તેને વેચવાની છે, તો કોઈને જોતી હોય તો જે કમેન્ટમાં કહી દેજો. તેનો ભાવ રહેશે પંદર હજાર. સારી લાગે તો કહી દેવાની. અને આ બધા છે જે બહુ હેરાન કરે છે, આ ભાઈ છે બહુ હેરાન કરે છે.
હવે મારો વારો. એકદમ એકદમ રમવાનો.
અને મારી પાસે સંકટ આવી ગયો છે, બહુ ડેન્જર છે. એ આ ભાઈ પાલડીના છે, કોઈ પાલડીના તમે ઓળખતા હોય તો આ ભાઈને જરીક કમેન્ટમાં કહી દેજો કે ભાઈ હું ઓળખું છું, અને લાઈક આપી દેજો. આ બહુ તોફાની છોકરો છે, તમે તો આવો તોફાની છોકરો ન જોયો હોય.
મને આવડે છે, આવડે. જીતી ગયો.
અમારી સાથે જોડાઈ ગયા છે પાલડીના નવયુવાન એવા જૈતિકભાઈ સોલંકી. આ ભાઈને તમે ઓળખતા હોય, જૈતિકભાઈ મોટું બતાવો તો. આપણે જૈતિકભાઈ છે ને, આપણે સંકેતભાઈ છે જેને કલમખોડી આવડે છે. ભાઈ કલમખોડી બોલો તો.
કલમ
પછી
ખટારા ખટારા ગણપતિ ગણપતિ
પછી આમ હોય આમ હોય બોલવા જા. આમ આખું આમ આમ હોય આમ હોય આમ હોય આમ હોય આમ હોય.
ઘર ઘર ચકલી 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 જમરૂક જમરૂક ટવાલી ટપાલી થળિયા થળિયા ડગલો ડગલો પેન એન ફેન વેન અન વેન અના ફેન તલવાર તલવાર થડ
અધો પારીને, અધો પારીને, અધો પારીને, અધો પારીને, અધો પારીને. હા, કલમ, ખડિયો, ગાય, ઘર, સકલી.
કલમ, ખડિયો, દિયાઈ, ખર, ચકડી.
હેલો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ આપણે મામાના ઘરે. આ આપણું સણતર છે અને આ બધું આપણું સણતર છે અને પેલું સણતર છે, તેમાં ત્રણ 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 મારવાના છે અને ફૂલ એન્જોય કરવાનો છે અને મજા પણ કરવાની છે. મારી સાથે છે શ્રીમાન સંજયભાઈ અને તેના મોટા ભાઈ છે અને અમે ત્રણ ત્રણ કામ કરીએ છીએ. આપણે ચણવાનું કામ કરીએ છીએ અને બે ભાઈ છે તે પથ્થર રમીએ છીએ અને ફૂલ એન્જોય કરીએ છીએ. આ રૂમ છે જેમાં આપણે કામ કરવાનું છે. પહેલાં પથ્થર તો પથ્થર કાઢી નાખે છે આપણે, પંખો ને બંખો ને બધું બધું કાઢી નાખ્યું છે. અને અહીં કબાટ છે, તેમાંથી બધા પથ્થર કાઢીને એકતર મારવાનું છે. પેલું મંદિર છે જે બનાવ્યું હતું પાંચ દિવસ પહેલાં અને આ સ્લેબ છે જે પણ ત્રણ દિવસ પહેલાં ભર્યો હતો અને ખોલાઈ કાઢા પાટિયા. આ બધા પથ્થરને છે. આ રૂમમાં પણ એમ જ કરવાનું છે, સેમ ટુ સેમ. કબાટ છે તેને ભૂટ દેવાનું છે અને માર્યું પણ છે જેના પાટિયા ખોલાવે છે આજે અને પાટિયા ભરીને વહી ગયા છે અને તેમાં ભરવાનું છે. અને આ આપણે ઓરણી છે, ઓટોમેટિક ઓરણી, તેને વેચવાની છે અને પેલું પણ વેચવાનું છે. જોઈને કોઈને પણ જોતું હોય તો અમારો કોન્ટેક કરો અને જલ્દીમાં જલ્દી વેચવાનું છે બેને. અને આપણા ફ્રેન્ડ લોકો છે અને પેલે વેલ્ડિંગનો સામાન છે, તમે કોઈ દી સામાન નહીં જોયું. વેલ્ડિંગ પેટી છે, મશીન છે, પેલું ગ્રાઇન્ડર. હા, આપણા બે ડેન્જર ખેલાડીઓ છે જે આપણી વચ્ચે ઉપસ્થિત છે અત્યારે, પાલડીના છે. બે પોતપોતાની મોજ કરે છે. આપણા સંજયભાઈ છે, ઓલા આપણા પ્રદીપભાઈ છે અને આપણા કુલદીપભાઈ છે જે મારા મામા છોકરા છે બધા. આ બધું અમે બનાવીએ છીએ જેને વેચવા માટે. અને અહીં એક પણ છે
મારો વાળ
અને આ બધું છે, પંખો છે જેને હમણાં છોડાવવાનું છે.
ઘડી ખેલ ઘડી તો ખેલ
હિસકો જરા કેવો લાગ્યો જરા કહી દેજો, હિસકો કેવો છે કમેન્ટમાં કહી દેજો. આ અમારું દવા છાંટવા માટેનું છે, જે દવા છાંટે છે. કુલર છે, બગડી ગયું છે,
કર દઉં તો.
મદદ થાય તો નવું કુલર અમને લઈ દઉં જરીક, અમારે કુલર નવું જોઈએ છે.
કેટલી હાલ તો આમ તો આવેલા હોય, કેટલી વાટ જોયેલા હોય.
હા, શું છે ખબર નથી પણ છે ખરી કંઈક, શું કહો જરીક કમેન્ટમાં કહી દેજો.
સવારે.
આ બધી દવાઓ છે, શેકડર ને ડરબો ને બધી આમાં તમે કોઈ દવા દવાની જોઈ. આ ડીઝલ છે,
તો ભાઈને કીધું.
ના હિસકો છે, આવો હિસકો તમે પહેલી વાર જોયો છે. અને આપણા જયતિકભાઈ છે જે હિસકાનો શો કરે છે.
એ કરે છે.
આપણે કુલદીપભાઈ છે, જૈતિકભાઈને કહેવા માંગે છે કે લાઈક કરો, શેર કરો અને સબ્સ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સફાઈ કરો. કરો, શેર કરો, સફાઈ કરો. કટ કટ કટ.
અમારી પાસે બે છોકરા છે, બહુ હેરાન કરે છે અને બહુ પરેશાન કરે છે. આ પાલેડીનો છે ને આ પાલેડીનો છે. આ ભાઈ નામ જૈતિક છે ને આ ભાઈ નામ સંકેત છે. સંકેતભાઈ નરેશભાઈ સોલંકી અને જૈતિકભાઈ નરેશભાઈ સોલંકી.
કટ કટ.
નરેશને કે તમારા છોકરા બેયને લઈ જાઓ, બરાબર?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
અહીંથી અમને બહુ હેરાન કરે છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
શ્રાદ્ધ ખાવા આવ્યા હતા અને અમને હેરાન કરે છે. અમે કામ કરતા હતા, અમને કે મામા તમે રહેવા દો.
કટ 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 કટ.
કે
લાઈક કરો, શેર કરો, સબ્સ્ક્રાઇબ.
આ ભાઈએ કીધું કે આપણી ચેનલ નામ CRG VIBES છે, તેને લાઈક કરી, શેર કરી અને સબ્સ્ક્રાઈબ કરી દેજો ને વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી દેજો. કહી દે,
કહી દે,
લાઈક
કમેન્ટ કરી દેજો, કહી દે, કમેન્ટ કરી દેજો વિડીયો સારો લાગે તો.
કહી દે, કહી દે એકદમ.
કમેન્ટ કરી દેજો.
હમ
જૈતિક બોલતો જૈતિક, કમેન્ટ કરી દેજો વિડીયો સારો લાગે તો.
નહીં બંધ નથી.
આ ભાઈ બોલતા નથી એટલે હું બોલી જાઉં. વિડીયો સારો લાગે તો કમેન્ટ જરૂર કરી દેજો અને સબ્સ્ક્રાઈબ ન કરી તો સબ્સ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી મારા વિડીયો તમે જોઈ શકો અને મજા માણી શકો. તો મળશું આપણે નવા વિડીયોમાં નવા એડવેન્ચર સાથે.
લાઈક કરો, સબ્સ્ક્રાઇબ કરો. Cut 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 cut.